નમસ્કાર, તમારું સ્વાગત છે મિત્રો. આજે ઘણા લોકો એવા છે જે પોતાને બરબાદ કરી રહ્યા છે, કારણ કે કેટલાક લોકો દાન કરતી વખતે એવી વસ્તુઓનું દાન કરી દે છે જેનું દાન કરવું જોઈએ નહીં. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જે પણ વ્યક્તિ આ સાત વસ્તુઓ અન્ય લોકોને આપે છે તે પોતાને બરબાદ કરી રહ્યો છે અને પોતાનું ભાગ્ય ખરાબ કરી રહ્યો છે. જો તમે પણ આ સાત વસ્તુઓમાંથી કોઈક વસ્તુ બીજી વ્યક્તિની ભલાઈ માટે આપી રહ્યા હો તો સમજજો કે તમે તમારી જિંદગી બરબાદ કરી રહ્યા છો. આજકાલ માણસ પોતાને જ નુકસાન પહોંચાડે છે, એટલે કે પોતે જ ભૂલો કરે છે અને પછી કહે છે, હે ભગવાન, તમે મારા સાથે એવું કેમ કર્યું? અને ઉપરથી ભગવાનને દોષ આપે છે. તમે પણ આ ભૂલ તમારા ઘરમાં કરી રહ્યા હશો અને કદાચ તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનું આગમન થવાનું શરૂ થયું હશે. જ્યારે આપણે આવા કામ કરીએ છીએ ત્યારે ઘરની દશા અને દિશા બંને જ બગડી જાય છે. મિત્રો, ભૂલથી પણ આ સાત વસ્તુઓ કોઈને ન આપો, નહીતર તમને રસ્તા પર આવવામાં થોડો સમય જ લાગશે. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે મનુષ્યને તેના ઘરની આ વસ્તુઓ ભૂલથી પણ અન્ય લોકોને ઉધારમાં કે ભેટમાં કદી પણ નહીં આપવી જોઈએ. આ વસ્તુઓ સાથે ઘરમાંથી લક્ષ્મી પણ ચાલી જાય છે. આપણને બાળપણથી જ શીખવવામાં આવ્યું છે કે બીજા લોકોની મદદ કરવાથી અને દાન આપવાથી મનુષ્યને પુણ્ય મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર જે મનુષ્ય સારા કર્મો કરે છે તેમને તેનું સારું પરિણામ જ મળે છે. પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે ભૂલથી પણ અન્ય લોકોને નહીં આપવી જોઈએ, કારણ કે જો તમે આ વસ્તુઓ અન્ય લોકોને આપો છો તો આ વસ્તુઓ સાથે તમારી ઘરની સુખ સમૃદ્ધિ પણ જતી રહે છે. આ વસ્તુઓ તમારી ઘરની શાંતિ અને સુખ સમૃદ્ધિ સાથે જોડાયેલી હોય છે. જો તમે આ વસ્તુઓ અન્ય લોકોને આપી દો છો તો તમારે દરિદ્રતાનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકો કહે છે કે આપણું ઘર વાસ્તુશાસ્ત્ર મુજબ હોવું જોઈએ. જો કોઈ વ્યક્તિ વાસ્તુશાસ્ત્રનું પાલન નથી કરતો તો તેના ઘરમાં બરબાદીના લક્ષણો દેખાવા માંડે છે. તમારે બરબાદ થવું નથી અને તમારે તમારા ઘરને બચાવવું છે. તમારા ઘરમાં રહેલા દરેક સભ્યને સારું રહે તો રસોડામાં આ ભૂલ કદી ન કરવી. અને ભગવાન કહે છે કે જે પણ વ્યક્તિ સારી રીતે પૂજાપાઠ કરે છે તેને હું સ્વીકારું છું અને તેની દરેક મનોકામના પૂર્ણ કરું છું.
વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયોને લાઈક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મહાલક્ષ્મી લખો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિષ્ણુ પુરાણમાં આ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વસ્તુઓ માતા લક્ષ્મી સાથે સંકળાયેલી માનવામાં આવે છે અને આપણે બધા જાણીએ છીએ કે માતા લક્ષ્મી આપણા જીવનમાં કેટલા મહત્વના છે. જેઓના ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં સદૈવ ધન, વૈભવ, સુખ અને શાંતિનું આગમન થાય છે. જો કોઈ કારણસર માં લક્ષ્મી રુષ્ટ થઈ જાય તો ઘરમાંથી સુખ, સંપત્તિ અને વૈભવ પણ નષ્ટ થઈ જાય છે. એટલે તમે ધ્યાનમાં રાખો કે તમારા ઘરમાં એવી વસ્તુઓ છે જેનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે, એટલા માટે તેને કદી પણ ઉધાર ન આપો. જે પણ વ્યક્તિ આજે આ સાત વસ્તુઓને સારી રીતે જાણી લે છે તે વ્યક્તિ કદી કોઈને આ વસ્તુઓ આપશે નહીં અને તેના ઘરમાં સુખ શાંતિ રહેશે. મિત્રો, આજે જે પણ થાય તમારે આ સાત વસ્તુઓ વિશે જાણીને જ જવાનું છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ શાંતિ રહે અને તેના ઘરમાં ધનની કમી ન રહે, પરંતુ માત્ર મહેનત કરવાથી વ્યક્તિની આ ઈચ્છા પૂર્ણ નથી થતી. ઘણીવાર આવક સારી હોવા છતાં અને કડી મહેનત કરવા છતાં પણ ઘરમાં ધનની કમી રહે છે. તેનું કારણ છે જાણતા કે અજાણતા થયેલી ભૂલો. શાસ્ત્રોમાં એવી ઘણી નીતિઓનું વર્ણન છે જેનું પાલન કરવાથી જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, માત્ર એટલું જ નહીં, આ નીતિઓનું અનુસરણ કરવાથી ઘરમાં સદૈવ ખુશહાલી રહે છે અને માતા લક્ષ્મીની કૃપાથી ક્યારે પણ પૈસાની કમી થતી નથી. ગરુડ પુરાણ, જે હિન્દુ ધર્મનું મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, તેમાં એવી ઘણી વાતોનું ઉલ્લેખ મળે છે જે ગરીબી અને દરિદ્રતાનું કારણ બને છે. જો તમે આ કામો કરો છો તો આજે જ તેને છોડો, નહીં તો અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. અહીં કેટલાક મિત્રો એવા પણ હશે જેઓ અમારી વાતોને હળવાશથી લેશે, કેમ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. આ પરિસ્થિતિ માટે એક કહેવત પણ પ્રચલિત છે, બંદર શું જાણે આદુનો સ્વાદ. અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિ વાસ્તુશાસ્ત્ર વિશે નથી જાણતી તો તે આ ઉપાયોમાં અથવા વિડિયો જોવા અને વિશ્વાસ કરવાની બાબતમાં રસ નથી લેતી. તેથી સાચી અને સો ટકા સટીક જાણકારી મેળવવા માટે આ વિડિયો સાથે જોડાઈ જાઓ. મિત્રો, ચાલો વિડિયોની શરૂઆત કરીએ.
સૌથી પ્રથમ વસ્તુ છે પત્નીના દાગીના. મિત્રો, સ્ત્રીઓના આભૂષણોને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સુંદર આભૂષણોથી સજ્જ સ્ત્રી માતા લક્ષ્મીના પ્રતિબિંબ જેવી દેખાય છે. એટલે જ્યારે પણ આપણે ઘરેણાઓ ખરીદીએ તો સૌથી પહેલા માતા લક્ષ્મી સમક્ષ રાખી તેમની પૂજા કરીએ છીએ અને પછી જ તેમને પહેરીએ છીએ. ઘરની સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને તેમના ગળામાં આભૂષણ હોવું સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. તેથી તમારી પત્નીના ઘરેણાઓ ક્યારે કોઈને ઉધારમાં, દાનમાં અથવા ઉપયોગ માટે ના આપો. ખાસ કરીને સુહાગન સ્ત્રીઓએ પોતાનું મંગલસૂત્ર, પાયલ અને બિહિયા ક્યારે અન્ય સ્ત્રીઓને ઉપયોગ માટે ના આપવું જોઈએ. આથી ઘરની બરકત અને ભાગ્ય પણ તે ઘરેણાઓ સાથે જતું રહે છે અને માતા લક્ષ્મી અતિશય રુષ્ટ થાય છે. તેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે આ ઘરેણાઓ ક્યારે બીજાને ઉપયોગ માટે આપશો નહીં. મિત્રો, ઘણી બધી સ્ત્રીઓ એવી પણ હોય છે જેમને પોતાના ઘરેણાઓ પસંદ ન હોય અને તેમને બીજી સ્ત્રીઓના ઘરેણાઓની શૈલી અને બનાવટ પસંદ આવે છે. આ કારણે ઘણી વખત સ્ત્રીઓ એકબીજાથી ઘરેણાઓ બદલાવીને પહેરે છે. પણ મિત્રો, આવું કરવું એટલે કે તમે પોતે માતા લક્ષ્મીને રુષ્ટ કરી અને તેમને ઘરની બહાર મોકલવાની તૈયારી કરી રહ્યા છો. આભૂષણ અથવા ઘરેણાઓ મહાલક્ષ્મીજીનું પ્રતીક હોય છે અને તમારે તમારા પોતાના જ ઘરેણાઓ પહેરવા જોઈએ. કોઈએ પણ બીજાના ઘરેણાઓ ન પહેરવા જોઈએ. બીજી વસ્તુ છે ઝાડુ. મિત્રો, ઝાડુ જે સફાઈ માટે વપરાય છે તે આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઝાડુમાં માતા લક્ષ્મીનો નિવાસ હોય છે. તેથી તમારા ઘરની ઝાડુ ક્યારે કોઈને ઉધારમાં કે ઉપયોગ માટે ન આપવું. જો તમારું ઝાડુ ખરાબ થયું છે તો તેને વહેતા પાણીમાં વહાવી દો, પરંતુ તેને કચરામાં ન ફેંકો. જો તમારા ઘરની ઝાડુ કોઈ બીજું વ્યક્તિ ઉપયોગ કરે તો તેનો પ્રભાવ તમારા ઘરની સુખ શાંતિ પર પડે છે. આ સાથે હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે કોઈ બીજાના ઘરની ઝાડુ તમારા ઘરમાં ક્યારે ઉપયોગમાં ન લો, કારણ કે આવું કરવાથી તેમના ઘરની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવી શકે છે. તમારે હંમેશા ઝાડુ છુપાવીને રાખવું જોઈએ. તેને એવી જગ્યા પર રાખો જ્યાં બહારથી આવતા વ્યક્તિની નજર તેના પર ન પડે.
જો તમે ઝાડુ ખુલ્લી જગ્યાએ રાખો છો તો ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે. તમે તૂટી ગયેલી ઝાડુને તાત્કાલિક ઘરની બહાર કાઢી દો, પરંતુ આ વાતનું ધ્યાન રાખો કે ઝાડુ ક્યારે પથારીની નીચે ન રાખવું જોઈએ અને રસોડામાં પણ ન રાખવું જોઈએ. આમ કરવાથી તમારા પરિવારમાં ઝઘડા વધી શકે છે. તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે ઝાડુ પર ક્યારે પગ ન પડે. જો તમે ઝાડુને પગ લગાવો છો તો તે માતા લક્ષ્મીનું અપમાન સમાન માનવામાં આવે છે. ઝાડુને પગ લગાવવાથી ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે અને તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જો તમે ઘરમાં ઝાડુ રાખો છો તો તેને સાચી રીતે રાખવાના વાસ્તુ નિયમો વિશે જાણવું જરૂરી છે, જેથી તમારી આર્થિક સ્થિતિ સારી રહે અને ઘરમાં ખુશહાલી આવે. ક્યારે પણ ઘરના કોઈ પણ વ્યક્તિના બહાર નીકળતાની સાથે તરત જ ઝાડુનો ઉપયોગ ન કરવો જોઈએ. આવું કરવાથી બહાર જતા વ્યક્તિને તેના કાર્યોમાં સફળતા મળતી નથી. મિત્રો, એટલું જ નહીં, જો તમારા ઘરમાં નવી વહુનું આગમન થાય અથવા દીકરીઓ ઘરથી સાસરે જઈ રહી હોય ત્યારે પણ તરત જ ઝાડુ ન લગાવવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી તમારા ઘરની લક્ષ્મી રુષ્ટ થઈ શકે છે અને તમને આર્થિક નુકસાન થઈ શકે છે. ત્રીજી વસ્તુ છે કે સૂર્ય ડૂબ્યા પછી દૂધ, દહીં, ચોખા, નારિયેલ અને લોટ જેવી સફેદ વસ્તુઓનું દાન કરવું અથવા ઉધારમાં આપવું અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સફેદ વસ્તુઓથી ખરાબ નજર ઝડપથી લાગે છે. તેથી સૂર્ય અસ્ત થઈ જાય તે પછી તમારા ઘરની વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા ઓછી થઈ શકે છે. જો તમારે કોઈને કંઈક આપવું જ હોય તો તેને બજારમાંથી ખરીદીને આપી શકો છો, પરંતુ તમારા રસોડામાંથી લઈને ક્યારે અન્ય લોકોને ન આપવી જોઈએ. ખાસ કરીને મીઠું તો ભૂલથી પણ ન આપવું જોઈએ. ચોથી વાત, મિત્રો, માતા લક્ષ્મી ધનની દેવી છે અને તેમનો આપણા ઘરમાં સદાય વાસ થાય તે માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. જે ઘરમાં મહાલક્ષ્મીની કૃપા રહેતી હોય ત્યાં ધનની વૃદ્ધિ અચૂક થાય છે. આથી જો તમે તમારી પત્ની પાસે કોઈ પૈસા રાખેલ હોય તો તે પૈસા ક્યારે કોઈને ઉધારમાં ન આપો. જો તમે તમારી પત્ની પાસે રાખેલું ધન કોઈને ઉધારમાં આપો છો તો તમારા ઘરમાંથી લક્ષ્મી ચાલી જાય છે.
અને ભવિષ્યમાં તમને પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તહેવાર અથવા એકાદશીના દિવસે તમારી તિજોરીમાં રાખેલું ધન બીજાને ક્યારેય ન આપો. મિત્રો, પાંચમી વાત, મહાલક્ષ્મી વૈભવ અને સૌભાગ્ય આપનારી મમતાની મૂર્તિ છે અને સાથે તે અન્નપૂર્ણા પણ છે. તેથી આપણે અન્ન ગ્રહણ કરતા પહેલા માતા અન્નપૂર્ણાનો આભાર વ્યક્ત કરીએ છીએ. રસોડાની શુદ્ધતા અને સંપન્નતા એટલી જ જરૂરી છે જેટલી ધનની છે. પાંચમી વસ્તુ છે રસોડાના ચકલા, બેલણ અને તવો બીજાને ક્યારે ઉપયોગ માટે કે ઉધારમાં ન આપવો જોઈએ. આ વસ્તુઓ બીજાને આપવાથી તમારું ભાગ્ય પણ તેમની સાથે જતું રહે છે. માતા લક્ષ્મીને આ વસ્તુઓ ખૂબ પ્રિય છે, તેથી આ ક્યારેય ન કરો. તમારા ઘરના ચકલા, બેલણ અથવા તવા બીજાને ઉપયોગ માટે ક્યારેય ન આપો, નહીં તો તમારા ઘરમાં દુર્ભાગ્ય વાસ કરી શકે છે. મિત્રો, છઠ્ઠી વસ્તુ છે ધારદાર વસ્તુઓ, જેમ કે છરી, કાતર વગેરે. આ વસ્તુઓ ક્યારેય દાનમાં ન આપવી જોઈએ. જ્યોતિષ વિદ્યા પ્રમાણે આવું કરવું નુકસાનકારક માનવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે ધારદાર વસ્તુઓનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિ ભંગ થાય છે. ઉપરાંત ઘરના સભ્યો વચ્ચે તણાવ વધે છે અને સંબંધો પણ ખરાબ થાય છે. ઘણીવાર લોકો સ્ટીલના વાસણો પણ દાનમાં આપે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર મુજબ સ્ટીલના વાસણોનું દાન કરવું આપણા ઘર માટે અશુભ હોઈ શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ટીલના વાસણો દાન કરવાથી પરિવારની સુખ શાંતિ ભંગ થાય છે અને ઘરમાં ઝઘડા વધે છે અને ઘરમાં હંમેશા આર્થિક તંગીનું વાતાવરણ રહે છે. આથી સ્ટીલના વાસણો દાન કરવાથી બચવું જોઈએ. જો તમે પણ સ્ટીલના વાસણો દાન કરો છો તો હવે પછીથી ન કરો. ક્યારે પ્લાસ્ટિકની બનાવટની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ અને સૂર્યાસ્ત પછી ક્યારે પણ ડુંગળી અને લસણ પણ દાનમાં ન આપવું જોઈએ. મિત્રો, સાતમી વસ્તુ છે ફાટેલી ગ્રંથો અને પુસ્તકો. માનવામાં આવે છે કે ક્યારે પણ ફાટેલા ગ્રંથો અને પુસ્તકોનું દાન ન કરવું જોઈએ. ફાટેલા પુસ્તકો અને ગ્રંથોનું દાન કરવાથી ઘરની શાંતિ ભંગ થાય છે અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી શકે છે. આ પ્રકારની વસ્તુઓનું યોગ્ય રીતે વિસર્જન કરવું જોઈએ, પરંતુ દાનમાં આપવી જોઈએ નહીં. હંમેશા ફાટેલી અને જર્જરિત વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને તેમની યોગ્ય રીતે વ્યવસ્થા કરવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.